થઈ જાય એક પાસે ચકુભાઈ નવો વ્લોગ હો. જય માં મોગલ. તારીખ 22.6.2024 અને આજ પૂનમના કરો બધા મારા સગાવાલા સ્નેહીજનો, બધા ભાઈઓ દર્શન માં મોગલના. જય માં મોગલ. બહુ માણસ છે, ઘણું બધું માણસ છે અને માની જગ્યા પણ ખૂબ જ સરસ છે, કાંઈ ના ઘટે. માની જગ્યામાં પણ વૃદ્ધિ અપરંપાર છે. જય માં મોગલ. સરસ માનું મંદિર છે, કાંઈ ના ઘટે. જબરજસ્ત વિશાળ ગ્રાઉન્ડ છે. માં હિંગળાજનું પણ મંદિર છે અને અહીંયા ભોજનાલય છે. જબરજસ્ત અવિરત પ્રસાદ ચાલુ છે અને અહીંયા અતિથિ ગૃહ છે. કોઈ પણ ભાઈઓ આવે અને રોકાવવું હોય તો તેના માટે સરસ મજાની ઉત્તમ સગવડ છે અને અહીં આ એનું કાર્યાલય છે. એટલે આપણે ફૂલને તો ફૂલની પાંખડી કંઈક લખાવી દેવું. જય મા મોગલ. દર પૂનમના આપણે ત્રણ જગ્યાએના વિડીયો મૂકીએ છીએ. સૌથી પહેલાં દ્વારકાધીશનો વિડીયો મૂકીએ છીએ, ત્યારબાદ નાગેશ્વરનો મૂકીએ છીએ અને ત્યારબાદ માં મોગલનો વિડીયો મૂકીએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ ત્રણ નાના નાના શોર્ટ વિડીયો મૂકીએ છીએ. તો માત્ર ને માત્ર જે લોકો અમારા હેતુ મિત્ર, સગાવાલા, સ્નેહીજનો બધાએ મારા વિડીયો જોઈ અને દેવદર્શનનો લાભ લેવો, આજ મારો હેતુ છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય નાગેશ્વર.